કેટલા સમયથી બેન?
હું એક વર્ષથી આ ડ્રોન સાથે સંકળાયેલી છું.
ને જાતે ઉડાડો છો?
જાતે, હા.
અને બીજા બહેનો તમારી ટીમ છે એમને?
હા, જે ત્રણ હજાર એકરમાં મેં અત્યાર સુધીના એક વર્ષમાં સ્પ્રે કરી લીધો છે અને મારી ઇન્કમ પંદર લાખ રૂપિયા છે અને ખર્ચો બાદ કરતા મને બાર લાખ મળેલા છે.
હું જ્યારે આ એક એક બે હજાર ચોવીસમાં ડ્રોન દીદી બની ત્યારે મેં શરૂઆતમાં ટ્રેનિંગ લીધી જીએસએફસી કંપની બરોડા છે એમાં, અને ડ્રોન મળ્યા પછી અત્યારે હું મારા જિલ્લામાં છંટકાવ કરું છું, પ્લસ ભાવનગર જિલ્લામાં કે વધારે ત્યાં બાગાયતી પાક છે. અને મારું મંડળ બે હજાર ત્રણ તેરથી બનેલું છે. મારા ગામની અંદર પણ મેં બાર મંડળ બનાવ્યા છે. ટ્રેનર છું એટલે ટ્રેનિંગો આપું છું, ફ્રૂટ પ્રોસેસિંગ.
આ ડ્રોન દીદીનું મને નામ મળ્યું અને બહાર નીકળી એટલે બહુ સારી એવી ઓળખાણ ઊભી થઈ છે કે આ જુઓ કે આમની કૂતરો હતું એ ડ્રોન દીદી બની છે અને કેવું સારી એવી ઓળખ મળે છે.
તમે ગૌરવ છો બે?
હા.
બધાનું ગૌરવ છે. ખૂબ સરસ.
સરકારશ્રીનો બહુ ખૂબ ખૂબ આભાર માનું છું કે અમા- અમારા જેવી બહેનોને પગભર કરવા માટે આ- આ અલગ ને આગવી એક અલાયદા એક પાયલોટ તરીકેની જે અમારી અંદર જે એક આત્મનિર્ભરતા ભરી છે એના માટે ખૂબ ખૂબ અ, ધન્યવાદ સરકારશ્રીનો કે આવી યોજનાઓ અમારા જેવી બહેનો માટે તમે બહાર પાડો.
મોદી સાહેબના મનમાં કલ્પના આવી, આમ તો એવું વિચાર્યું હોત કે ભાઈઓ જઈને ડ્રોન ઉડાડે, પણ બહેનો ડ્રોન ઉડાડી શકે અને એ ડ્રોન દીદી થઈ છે, એમનો કોન્ફિડન્સ કેવડો ડેવલપ થાય. અને ખાલી ડ્રોન ઉડાડો એટલું નહીં, તમારો જે આત્મવિશ્વાસ દેખાય છે ને, મને લાગે છે કે અમને કેવું દ્રષ્ટિ વિચારી હશે મોદી સાહેબે કે આમ બિલકુલ સાકાર દે. તમારી અંદર શક્તિ પડેલી જ હતી, એ શક્તિને બહાર લાવવા. અભિનંદન.